નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સત્યાવીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસને વાર ગુરુવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો હાલ મિત્રો આજે પાંત્રીસથી ચાલીસ આસપાસ પાલ આવેલા છે. પાંત્રીસથી ચાલીસ પાલની આવક જોવા મળી રહી છે. જેમ કે મિત્રો હમણે ગઈકાલે જે શિવરાત્રિની રજા હતી તો આજે થોડીક આવકમાં પાંચક પાલનો વધારો જોવા મળી રહ્યો છે. તમને જે મંગળવારે જે ભાવ ખુલ્યા હતા જે કપાસના તેના ભાવ વિશે વાત કરી દઉં તો હાલ મિત્રો અગિયારસો એક રૂપિયાથી લઈને ચૌદસો ને એકાસી રૂપિયા સુધીનો હાઈસ્ટ ક્વોલિટીમાં ભાવ બોલાયો હતો. સૌથી ઊંચો ભાવ ચૌદસો એકાસી રૂપિયાનો. ત્યાર પછી સરેરાશ બજાર રહ્યું હતું ચૌદસો ને એકવીસથી ત્રીસ રૂપિયા આસપાસનું સરેરાશ બજાર રહ્યું હતું. હવે આજે કેવો ભાવ બોલાય છે તેના વિશે તમને વાત કરી દઉં તો ખ્યાલ આવી જાય કે બજારની શું પોઝિશન છે. હાલ મિત્રો બી ગ્રેડ ક્વોલિટી છે તેના તેરસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. ત્યાર પછી એ ગ્રેડ ક્વોલિટી છે તેના ચૌદસો એક, ચૌદસો છ, ચૌદસો અગિયાર, ચૌદસો એકત્રીસ. હાલ મિત્રો અહીંયા સુધી એ ગ્રેડ ક્વોલિટીના ભાવ બોલાઈ રહ્યા છે. સુપર એ ગ્રેડ જે ઉતારાવાળા જે કપાસ આવે છે તેનો ભાવ મિત્રો હાલ ચૌદસો ને એકોતેર રૂપિયા સુધીનો આજે બોલાયો છે. હાલ હજુ ચૌદસો એકોતેર રૂપિયા સુધી ભાવ જોવા મળ્યો છે. તો સરેરાશ બજાર જે રહ્યું છે તે ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો ને ત્રીસ રૂપિયા આસપાસનું રનિંગ બજાર બોલાઈ રહ્યું છે. જે વધારે ભાવ ચૌદસો એક, ચૌદસો છ, ચૌદસો અગિયાર આવા સૌથી વધારે ભાવ બોલાઈ રહ્યા છે. ત્યાર પછી થોડીક સારી ક્વોલિટી તેના ચૌદસો ત્રીસ એકત્રીસ, super quality super A grade quality ચૌદસો એકોતેર, ચૌદસો એકસઠ, એકાવન, એકોતેર આવા ભાવ બોલાઈ રહ્યા છે. તો તમે હવે કમ્પેરિઝન કરી શકો છો. સરેરાશ બજાર એકદમ સ્થિર જોવા મળી રહ્યું છે, તેમાં કોઈ ફેરફાર છે નહીં. જે ઉપલા માલ છે ચૌદસો એકોતેર રૂપિયા સુધી, તેમાં મિત્રો આમ તો બજાર સ્થિર જ ગણી શકો. એના જે મંગળવારે એકાસી રૂપિયાના ભાવ હતા, આજે એકોતેર રૂપિયા સુધીના ખુલ્યા છે. હજી એવો કદાચ માલ આવે તો એકાસી થઈ પણ જાય. તો બજારમાં કોઈ પ્રકારનો ડિફરન્સ છે નહીં, એકદમ બજાર સ્થિર ખુલ્યું છે. ફરી મળશું આવતીકાલે નવા ભાવ સાથે, ત્યાં સુધી ધન્યવાદ.